તો હાલો યુટ્યુબ ફેમિલી, નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો કેમ છો બધા? મજામાં મજામાં જ છો? જય માતાજી, જય બાપા સીતારામ. તો અત્યાર સુધી તમે કપાવીના જ હતા, તો કપાવ બધો પૂરો થઈ ગયો અને કારખાના ચાલુ થઈ ગયા. તો કારખાના આપણે મુહૂર્ત કરી દીધું, તો કાલે મુહૂર્ત કરવા જા. તો આજ તો પછી બુધવારની રજા આવી ગઈ, તો બહુ મજા આવી ગઈ. તો આપણે એક પણ સાડી તો બનાવી નાખ્યા હો. તો હવે જઈને આપણે જઈ રેખાબેન શું કરે છે તમને બતાવી દઉં, તો વ્લોગમાં બન્યા રહેજો. તો હવે આપણે દાદરેલી હેઠા ઉતરતા હતા તો અહીંયા ગલુડિયા હતા. ઓહો, કેટલા બધા હે જો, 1 2 3 4. ઓહો, કેવા મસ્તીના મારી ઘોડે નાના નાના હુતા હે. તો જોઈને આપણને બહુ મજા આવી ગઈ હો. તો આ એ મારે નાનું અમથું ગલુડિયું જ છે, તો કેવું મારે હમ ટેરે રહ્યું ને આ મારે મોટું ગલુડિયું છે, તો આ એ દાંત કાઢે ને આ મારે હમ ટેરે રહી. તો આવડા બધાને ગલુડિયા રમાડવાના, ગલુડિયા ના છે. હવે એની પાસે રહી તો ગલુડિયા બી દે, એટલે આવડાને કહું નાનું તો હવે હાલો તો હેઠા હું આમ તેડીને હેઠી લીધા. હવે તો જો અત્યારે આપણે ઘરે પહોંચી ગયા છીએ. ઘરમાં આવીને જોયું તો અમારે રેખાબેને જો તો આવડી મેકે છે ને શાક અમારે બની ગયું છે. તો અત્યારમાં મારા બેન અમારે રસોઈ બનાવે છે ને અત્યારમાં એનો વારો હોય, સાંજે મારો હોય, એટલે વારે હોય ને બે બેનોને હવાર હાંજ બે બેનોને કામ કરવાનું હોય. તો અત્યાર સુધી જો આપણે છૂટા વાળીને રખડતા, પણ હવે વાળી દો અંબુડો, કારણ કે બેનને કામ કરવાનું હોય. તો જો અહીંયા લાડ બધા લુગડા હકેલવાના છે, તો લુગડા હકેલ નાખીને પછી ફળિયા વાળવાના છે. તો બેનને કામ કરશે, બેન ન કરે. તો હાલો વ્લોગમાં બન્યા રહેજો. તો લુગડા આપણે હકેલાઈ ગયા છે, પણ આપણે ટેબલ ઉપર ચડીને આપણે કબાટ ઉપર મેકવાના છે, તો માથે ચડીને આપણે મેકી દીધા છે. આ એ મારે આવી જશે ને આવતા આવે તો વાટકો લે, કેમ કે એને બહુ ભૂખ લાગી છે, તો ભૂખા થઈ ગયા છે.
बिल्कुल झूठ बोल रही है, मैं वाइट का लेने तो गया ही नहीं था।
તો ભાઈ અમારે આવી જશે ને મને આંબી જશે લાગે છે. હવે આને લગ્ન કરી નાખવા જોઈએ. અમારે હારો હાર પોગી જશે ને આવતા આવે ત્યાં ડિસ્કો કરતો તો અમે ફોન ચાલુ કર્યો તો અમારા ભાઈ પૂતળાની જેમ ઊભા રહી ગયા છે. ઓલા સરદાર વલ્લભભાઈ ટેચુ એની જેમ ઊભા રહી ગયા છે.
मैंने कब डांस किया?
અભી અભી કિયા.
मैंने कब किया? तुम तो तुम तो तुम तो बादल में से बादल में से मैंने कब किया?
चूरी ओली ये वाला, ये वाला। અભી અભી કિયા. તો ભાઈ અમારા જા રહા હે બહાર છે ને કે છે મારે સરસ મજાનો ડાયલોગ બોલો છે. તો હાલો વિશાલભાઈ, થઈ જાવ ચાલુ.
फूल कभी दो बार नहीं खिलते, जन्म कभी दो बार नहीं मिलते। मिलने को तो हजारों लोग मिल जाते, लेकिन आपकी लाखों गलतियां माफ करने वाले माँ बाप नहीं मिलते।
વાહ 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 વાહ
વાહ વાહ વાહ વાહ. તો જોઈએ અત્યારે હું બનાવ્યું છે શાક. વાહ, રીંગણા બટેટાનું શાક દાણામાં. ખાના કિસને બનાયા?
खाना किसने बनाया?
बड़ी दीदी ने बनाया।
मैंने पूछा खाना किसने बनाया?
बड़ी दीदी ने बनाया।
टेस्टी बनाया।
बहुत टेस्टी बना है।
ખાના કિસને બનાયા? આજે કંચના ફિલ્મ જોતા કેમ કરતી કંચના કરતા?
खाना किसने बनाया?
तेरी सास ने।
ટેસ્ટી બનાયા કે
ટેસ્ટી બના હે. તો રેખાબેને જમવાનું સરસ મજાનું બની નાખ્યું છે. તો અત્યારે અમે જમવા બેસી જઈને મારા વિશાલભાઈ આવી જાય છે. તો હાલો વિશાલભાઈ, તમે જમવા બેસી જાઓ. તો હાલો જમી લઈએ, વ્લોગમાં બન્યા રહે. તો અત્યારે તો આપણે ખાઈ પીને નવરા થઈ ગયા છે ને ઘરનું બધું કામ કરી નાખ્યું છે ને મારા બા કેવું સાહ લેવા જાય છે ને તો આપણે બે બણીઓ તૈયાર કરી છે ને હું ને મારા સરદારબેન જાય છે સાહ લેવા. તો વ્લોગમાં બન્યા રહેજો.
તો અત્યારે તો આપણે હું ને સરદાબેન રસ્તા ઉપર ચડી ગયા છીએ ને ધીમા ધીમા જાય છે. આ મારો રસ્તો છે ને આ કૂતરા ને એવું બધું ઘણું છે, તો સરદાબેન ધ્યાન રાખજો કે કરડી ન જાય. તો હાલો આપણે જઈ સાહ લેવા. તો આપણે સાહ લઈને વી છીએ ઘરે ને જો તમે એકદમ જાડી ખદડા દેવી સાહ છે હો. તો અત્યારે જો આપણે નાઈને ફ્રેશ થઈ ગયા છીએ ને ટાઢા પાણી નાહી છીએ એટલે થોડાક ઠરી ગયા છીએ. તો આપણે જઈએ છીએ અત્યારે ધાબા ઉપર સુરજ દાદાનો તડકો ખાવા, એટલે સુરજ દાદાનો તડકો આવે એટલે ટાઢ થોડીક ઓછી લાગે. તો અત્યારે જો આપણે ધાબા ઉપર આવી જાય ને તડકામાં ઘડીક વાર ઊભા તો ટાઢ ઉડી ગઈ ને વાહ વાહ કેવી મજા આવી ગઈ હો. તો આપણે તો ટાઢને ઠરી જાય એટલે આપણે તડકો ખાવા ધાબા ઉપર આવ્યા હતા. તો અમારા જીગરભાઈ આવ્યા. હું જીગરભાઈ તમે ટાઢા પાણીમાં નાહ્યા?
મને ટાઢવા દઈ.
ટાઢ ભાઈ ઈ હાટું ઈ આવ્યા હતા. હાલો આપણે હું ને જીગરભાઈ બે ભરવું અહીંયા તડકો ખાઈ, કેમ કે ઠરી ગયા છીએ, ટાઢા પાણી કેમ નાવું. અત્યાર સુધી આપણે ધાબા પર હતા, ટાઈટ બહુ વાતી એટલે તડકામાં આવ્યા હતા તો ટાઈટ એકદમ ઉડી ગઈ છે ને રિઝલ્ટ બહુ સારું હતું. તો મેં કીધું રિઝલ્ટ સારું હોય તો એક બે રીલ બનાવવી પડે ને, તો મેં જીગરભાઈ એક બે રીલ બનાવી નાખી છે. તમારે જોઈએ તો ઇન્સ્ટાગ્રામમાં મળી જાય, આઈડી મેન્શન કરી દીધેલ છે, જોઈ લેજો. તો હું ને જીગરભાઈ ક્યાં ના અહીંયા બેઠા થઈ વડલા હેઠે, તો વિચારીએ છીએ કે બેઠા બેઠા કાંઈ કામ નથી. તો અમારા જીગરભાઈ કે હાલો આપણે બાપા સીતારામની મઢીમાં જઈએ. તો અમારે સરસ મજાની બાપા સીતારામની મઢી છે ને ત્યાં જઈને થોડું ઘણું આપણે કામ કરી, નાના નાના ઝાડવા છે તો એને પાણી પાઈને થોડું ઘણું સાફ સફાઈ કરી. તો હાલો જઈએ બાપા સીતારામના મઢીમાં, વ્લોગમાં બન્યા રહેજો. તો જો આપણે રસ્તા ઉપર ચડી ગયા છીએ ને અહીંયા છે બાપા સીતારામની મઢી. તો અત્યારે આપણે પહોંચી ગયા છીએ બાપા સીતારામની મઢીમાં ને પહેલાં તો આપણે દર્શન કરી લઈએ. જય બાપા સીતારામ. તો અત્યારે જો આપણે બાપા સીતારામની મઢી છે એની પાછળનો જે વ્યૂ છે એ તમે જોઈ શકો છો. અને અત્યારે અહીંયા આપણે થોડી ઘણી સાફ સફાઈ કરવાની છે. તો આપણે અહીંયા પહોંચી ગયા તો ઓહો અહીંયા તો લાડ બધું પાણી ઢોળેલું છે, તો ઓલે પણથી પાણી બધું નીચે આવે છે બહાર અને ડોલ અહીંયા છે. તો આપણે ડોલને એવું બધું સરખું ના મેકી દઈને પાણીનો જે બગાડ થાય છે એ આપણે પહેલાં ઓછો કરી નાખીએ, પાણી જરૂરી છે ને. તો ઝાડવાની સાફ સફાઈ થઈ ગઈ છે ને હવે આપણે પાવાનું છે ઝાડવાને પાણી. તો અમારા જીગરભાઈ જો અહીંયા તૈયાર થઈ જશે ને જીગરભાઈ અમારા પાણી પાય છે. ગૃહી. તો ઝાડવાની બધી સાફ સફાઈ કરી નાખી છે અને બધો કચરો ભરીને કચરા પેટીમાં નાખી દીધો છે અને પાણી પણ બધે ઝાડવાને પાઈ દીધું છે. તો હું મારા જીગરભાઈ હવે જઈ છીએ ઘરે ને ઘરે જઈને મળી, તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. તો અત્યારે જો આપણે મઢીમાંથી આવી ગયા છીએ આપણા ઘરે ને અહીં ઘરે આવ્યા તો અમારા જો અહીં ગઢામાં બેઠા છે, સરસ મજાનો વડલો છે ને અહીં પવન ખાય છે. તો અત્યારમાં જો 3 વાગી છે ને આપણે સરસ મજાનો ચા બનાવવાનો છે. તો એ જો તપેલી ને કેટલી ને પાણી ને આપણું બધું તૈયાર થઈ ગયું છે. તો જો આપણે ચા નાખી દઈએ, આમાં ખાંડ નાખવાની. તો ગરમા ગરમ ચા આપણે બનાવી નાખી છે. તો હાલો બધા ચા પીવા. તો અત્યારે જો સાંજના 4:30 જેવું થવા એવું છે ને અમારા રેખાબેન જો સરસ મજાની ભેળ બનાવી છે. તો હું ને અમારા રેખાબેન ને મારા બા ને બધા અત્યારે ભેળ ખાઈએ છીએ. તો હાલો બધા ભેળ ખાવા.
અત્યારે જો 5, 5:30 જેવું થવા એવું છે ને, આપણે મસ્ત મજાના આવી ગયા છીએ ધાબા ઉપર ને ધાબા ઉપરનો વ્યૂ તમે જોઈ શકો છો, એકદમ સરસ મજાનો છે. તો મેં કીધું હાલો એક બે રીલ બનાવી નાખી, કારણ કે અત્યારે થોડોક ટાઈમ છે તો રીલ આપણે બની જાય, કારણ કે કાલે જવાનું છે આપણે કારખાને હીરા ઘઉંમાં. તો હીરા ઘઉંતા હોય ને તો એટલો બધો ટાઈમ હોય નહીં. તો મેં કીધું અત્યારે એક બે રીલ બનાવી નાખી, પછી રીલ બની જાય પછી આપણે બનાવવાની છે રસોઈ, કારણ કે રસોઈ બનાવવાનો અત્યારે વારો આ બેનનો છે, કારણ કે રેખાબેને સવારમાં બનાવી હતી, તો અત્યારમાં તો એનો વારો ન હોય ને તો આપણે પછી રસોઈ બનાવવાની છે. હાલો મસ્ત મજાનો વ્યૂ છે તો એક બે આપણે રીલ બનાવી નાખી. તો જો આપણે એક બે રીલ બનાવી નાખી છે ને બહુ મસ્ત રીલ બની છે. આ બારીએ હું ઘણીવાર બનાવું છું, તમને ખબર જ હશે. અને રીલ બનાવતા બનાવતા આપણે પહોંચી ગયા છીએ આપણા ભાઈના ઘરે. આ છે અમારા ભાઈનું ઘર. તો હાલો હવે આપણે રસોઈ બનાવવાનો પણ ટાઈમ થઈ ગયો છે અને વ્લોગ પણ બહુ મોટો થઈ ગયો છે, તો વ્લોગનો પણ આપણે એન્ડ કરી નાખીએ. અમારી ચેનલ પર તમે નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બોલવામાં થોડુંક ઓલું થાય છે એટલે કેવરાવે તો સોરી, પણ કમેન્ટમાં જરૂરથી કહેજો કે અમારો વ્લોગ તમને કેવો લાગ્યો. અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા જોશને ઉમંગ સાથે, ત્યાં સુધી જય માતાજી.